નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજની રાત્રિ ભયંકર અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે માવઠું વરસી શકે છે. હવામાન વિભાગે પણ ગુજરાતની અંદર ભારે માવઠા સાથે પવનની ગતિમાં પણ વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે મોટી આગાહી કરી છે. વાત કરીએ તો છ, સાત અને આઠમી તારીખના રોજ સાબરકાંઠા સહિતના ઘણા જિલ્લાઓમાં થશે ભારે વરસાદ. હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી છે. હાલ મિત્રો વાત કરીએ તો ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સૂર્યના તાપ પર જાણે વાદળો છવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાવાનો છે. તો અમુક વિસ્તારોમાં, જેમાં કે ભાવનગર જેવા વિસ્તારોમાં તો ચોમાસા જેવો માહોલ પણ સર્જાયો, જેના લઈને ભાવનગરના વિસ્તારોમાં ઠંડક જોવા મળી હતી. તો આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠું જોર પકડશે. તો બીજી બાજુ વરસાદની સાથે સાથે અનેક વિસ્તારોમાં કરા અને વાવાઝોડું આવવાની પણ આગાહી કરવામાં આવી છે. એક બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી, તો બીજી બાજુ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી આપવામાં આવી છે. જેમાં સૌપ્રથમ હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું છે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં તાપમાન બેથી ચાર ડિગ્રી ઘટશે. રાજ્યમાં આગામી પાંચ દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે વાત કરીએ તો ભારે પવન, ગાજવીજ સાથે બરફના કરા પડવાની પણ આગાહી આપી દેવામાં આવી છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં કાળા દિબાંગ વાદળોનો પટ્ટો પણ જોવા મળ્યો છે. આજે રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા અને ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. વેધર મુજબ જાણીએ તો આજે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, મોરબી અને રાજકોટમાં વરસાદની સાથે સાથે કરા પડવાની પણ આગાહી આપવામાં આવી છે અને આ વિસ્તારોમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેના લઈને આ વિસ્તારોમાં ભારે તોફાની પવન ફૂંકાશે, સાથે વરસાદ અને કરા પડવાની પણ આગાહી આપવામાં આવી છે. સાથે મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો છઠ્ઠી તારીખના રોજ મંગળવારે કચ્છ, બનાસકાંઠામાં અતિભારે વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. ત્યાં પણ વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. સિસ્ટમ મિત્રો મજબૂત બનીને ગુજરાત ઉપર પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે. અમુક વિસ્તારોમાં તો રીતસરનું ચોમાસું બેસી ગયું હોય તેવા હાલ પણ જોવા મળી રહ્યા છે. આ સાથે મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, ભરૂચ, નર્મદામાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. આ સાથે ગાજવીજ સાથે કરા પણ પડવાની ચેતવણી આપી દેવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો સાતમી તારીખની વાત કરીએ તો બુધવારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, સાબરકાંઠામાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે અમુક વિસ્તારોમાં ભારે વરસાદની સાથે તોફાની પવન ફૂંકાવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. સાથે કરા પડવાની પણ આગાહી આપવામાં આવી છે. તમે જાણો છો કે મિત્રો હાલ મિત્રો ચારથી લઈને આઠ તારીખ દરમિયાન અનેક વિસ્તારોમાં માવઠું જોર પકડ્યું છે, જેના કારણે કેરીના પાકને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો અમુક વિસ્તારોમાં ભારે નુકસાન પણ જોવા મળ્યું છે, જેના લઈને ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે હાલ ઉનાળો જાણે ગાયબ થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે અને રીતસરનું ચોમાસું બેસ્યું હોય તેવા મિત્રો વરસાદ સાથે તોફાની પવન પણ ફૂંકાઈ રહ્યો છે. આઠમી તારીખે પણ સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, અમરેલી, ભાવનગરમાં છૂટો છવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે જે આપી દેવામાં આવી છે. અમુક વિસ્તારોમાં ભારે વરસાદ અને તોફાની પવન ફૂંકાવાની પણ આગાહી આપવામાં આવી છે. સાથે મિત્રો વાત કરીએ તો હાલ હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ કેટલાક વિસ્તારોમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. રાજકોટ, બોટાદમાં કમોસમી વરસાદ પણ ખાબક્યો. રાજકોટના શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો. કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ પડ્યો છે. વરસાદના પગલે લોકોને ગરમીમાંથી પણ રાહત મળી છે. સાથે રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો. લોધિકા તાલુકાના બાલસર ગામે કરા સાથે વરસાદ ખાબક્યો છે. મેટોડા જીઆઈડીસી વિસ્તારોમાં પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. ભર ઉનાળે રાજકોટ પંથકમાં વરસાદના પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. હવામાન વિભાગે આગાહીના પગલે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. બોટાદના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે. જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો છે. પાળિયાદ ગામ અને આસપાસના ગામોમાં પણ વરસાદ ખાબક્યો છે. તો રાણપુર શહેર સહિત વેજકડાના વેજડકા મોટી વાવડીમાં પણ વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. જો વધુ વરસાદ પડે તો જુવાર, બાજરી, તલ સહિતના ઉનાળા પાકને ભારે નુકસાન થાય તેવી પણ શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ મિત્રો વરસાદી માહોલ જામ્યો છે. અચાનક જ મિત્રો અત્યારે હાલ મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં પલટો જોવા મળી રહ્યો છે, જેના લઈને અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે રાજકોટ સહિત સોળ જિલ્લાઓમાં તો વરસાદનું એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગુરુવાર સુધી વાવાઝોડું, કરા અને ભારે વરસાદ સાથે અંબાલાલ પટેલની ઘાતક આગાહી પણ સામે આવી છે. વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય બની છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં તોફાની પવનની સાથે સાથે શનિવારની રાતે અને રવિવારે સવારે ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ પણ વરસ્યો હતો. કેટલાક વિસ્તારોમાં કરા પણ પડ્યા છે.
વધુમાં જાણીએ જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગે જે માહિતી આપી હતી, પાંચ દિવસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ Goswami એ પણ તેમજ અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં ક્યાં અને કેવો વરસાદ થશે તે અંગેની મોટી માહિતી આપી છે. આ સાથે વંટોળ, કરા પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. સૌપ્રથમ મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ Goswami ની આગાહી ઉપર એક નજર કરીએ, જેની અંદર ગુજરાતના હવામાન અંગે તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે પાંચમી તારીખે માવઠાની તીવ્રતા વધવાની છે, એટલે કે આજથી માવઠાના વરસાદના પ્રમાણમાં વધારો જોવા મળવાનો છે. જેમાં ઉત્તર ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં અતિ તીવ્ર માવઠું થઈ શકે છે. જેમાં જિલ્લાવાર માહિતી જોઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, વાવ, થરાદ, પાટણ, મહેસાણા, કચ્છ અને સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢના અમુક ભાગો, બોટાદ અને અમરેલીના કેટલાક વિસ્તારોમાં પાંચમી તારીખ સુધી એટલે કે આજે ગાજવીજ અને તીવ્ર થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે મિત્રો કડા પડવાની પણ સંભાવનાઓ રહેલી છે. આ વિસ્તારોમાં જ્યાં અતિ તીવ્ર ગાજવીજ સાથે ત્યાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો વધુમાં જણાવ્યું છે કે છ, સાત અને આઠમી તારીખનું માવઠું પાંચમી તારીખના માવઠા કરતાં પણ વધારે તીવ્ર જોવા મળી શકે છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, જેમાં આઠ મે સુધી વરસાદની સિસ્ટમ અસરના કારણે ગુજરાતના વાતાવરણ પર જોવા મળશે. જેમાં તેમણે જણાવ્યું છે કે બે દિવસ પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને બે દિવસ બાદ એટલે કે સાત અને આઠ મેના રોજ પવનની ગતિમાં વધીને સિત્તેરથી લઈને એંસી કિલોમીટરની ઝડપે જોવા મળી શકે છે. સાથે સાથે પવન અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી છે. મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગતિવિધિઓ પણ વધી જશે, જેના કારણે થોડા દિવસ બાદ વરસાદી માહોલ રહેશે, જે બાદ ફરી ગરમી માટે તૈયાર થવું પડશે. જો કે તે પછી ફરી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદી માહોલ બનશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મે મહિનામાં અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં હલચલ વધી જશે અને વાવાઝોડું સક્રિય થાય તેવા પણ એંધાણ દેખાઈ રહ્યા છે. તો ભારતીય હવામાન વિભાગે પણ આગાહી કરી છે. આગામી દિવસોમાં ગુજરાતથી લઈને રાજસ્થાનથી બિહાર, ઓડિશા સુધી ભારતના અનેક રાજ્યો અને પ્રદેશોમાં ભારે વાવાઝોડા, વીજળી કરા પડવાની સાથે સાથે ભારે વરસાદની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ગુજરાતનું હવામાન આગામી સાત દિવસ ભારેથી અતિભારે રહેવાનું છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની શક્યતાઓ વધી રહી છે.